આ ડોહાન ફોન હ, આ છોકરાના લગન આ તારીખ નજીક આઈ ના, હજી તો હું આ કુંભકરણ ઊંઘ ઊંઘ કરે હ. એ ડોહા, શેની ઊંઘ આવે હ આટલી બધી?
હા, ઊંઘવા દેતી ના વાત કરે ને, કંટાળીને આવ્યા છું તો
રાતના દાડો ઊંઘ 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 ઊંઘ. તારા કુંભકરણ હોક શું આ જન્મના શાના કંટાળ્યા હો?
કંટાળીને આવ્યા છું તો ઊંઘું તો ખરી વાત કરે.
અને આ છોકરાની તારીખ નજીક આવી હા, વારવા બોરવાનું કરવાનું હો કે પછી ઊંઘ ઊંઘ કરવાનું હો?
જસ હમણાં મોડા ઘડીક રહી ચિંતા તો હે, પણ ઘડીક રહી મોડા જા હમણાં.
તમે તો કોઈ ચિંતા જ નહીં. તારે આ તો મારા ભાઈઓ એ વળી લઈ લીધા માથે, દાગીના થઈ ગયા, નકર તમે તો હજી તો દાગીના ચોય પડ્યા હોત ને મુએ ચોય પડી હોત.
હા, પણ એમ નહીં, હમણાં મોડા જઈએ હમણાં બધું લેવા.
તારે શું મોડા જઈએ મોડા જઈએ, આ બાર વાગ્યા બપોર ચડી.
ઘડીક રહી ખાઈ પીને જઈએ શાંતિથી.
તારે એ કંકુતરીઓ હાલે જઈ બધે.
તો પેલો ફોન પર સંભાળો એ બાકી છે, હું હાલતો પડે મોડા.
હાય હાય, હજી બાકી હે. આ ચાર દાડા વધ્યા હે ને ચાર કંકુતરીઓ હાલશો?
એ તો મોડા હમણાં હાલતું જવું જવું રે હમણાં.
કેટલા જણ બાકી હે?
એ ત્રણ ચાર જણ બાકી છે.
ત્યાં હાલી આવો કે જઈને તાર ઊંઘ્યા વગર?
એ તો આજે હેડ, તું ફોન હરકી કર હેડ.
એ તો મેલ્યું હે, કોણ થાય હજી નહીં હળગાવો, હાલ થઈ રહ્યું હોય તો થોડું તો એ તો થઈ જશે ધીમે ધીમે, એટલે
તો દેતવા હળગાય, દેતવા બેતવા હળગાય. હું હરગામ તું શું કરતી અંદર?
એ તો થઈ જશે. એ કોમ નહીં કરતી, ઘરનું બધું અવેરવા નહીં, પેલી હાડીઓ ને બાડીઓ ઠેકાણે કરું બધું.
હા રેડ, અંદર કઈ કામ કર હેડ.
તારે હવે મારા ભાભીઓ ને ભાભીઓ બધી આવશે બે દાડામાં બધી.
હા રેડ, હું હમણાં જઉં હેડ તો.
તારે વળી અને તમે હાડો કંકુતી આલી આવો ફટાફટ જઈને બધા.
હા, આવા દો હેડ.
તારે આ કંકુતીઓ અને આ વાપડો, આ એક રહી ને એ મારા નહીં, આ બાજુમાં મારા ગામની છોડી પૈણાઈ હોય, એના ઘેર આલી આવો જઈ.
હા હા ઓ ઓ અને મારા ભાઈને ફોન કરો ને હમણાં.
કરી આવીએ તમારા ભાઈને ફોન હતા.
પણ પેલા ભાઈને તો કરવો પડે કે ના કરવો પડે ખબર?
તારે તમારા ભાઈને એટલી ખબર પડતી કે તારીખ લીધી હોય, વરવા જવાનું હોય, ઘેર આવીએ.
પણ ભાઈને તો ખબર પાડી પડે કે આપણે અમારે તો
તારે ઈયાને આમંત્રણ આલવા જવાનું, ઘરના લગન હે, નહીં કોઈ પારકા લગન.
એમ નહીં તો ફોન તો કરવો પડે કે આપણે?
તારે એમ નહીં, બારે મહિને આવવાનું અને લગન ટોણું હોય તારે જ ઈયાને રિહાવાની હું જ પડે હે.
ના તો મને મોડા ફોન કરવો હેડ તું જા હેડ.
તારે ફોન કરું ફોન કોઈ ફોન કરવો નહીં.
હો
આ હવે મુએ જોવું હું ચેવા મારા છોકરાના લગન માળવા આવે હે લોકો.
હા હેડ તું જાજે તું.
ચાર દાડા વધ્યા હા, ઘર સાફ કરાવવા આવી નહીં, પેલી તો ખબર જ નહીં પડતી જરાય.
હાર જા હેડ, હું હાલીને આવું હેડ.
તારે પોતાના પિયરોમાં લગન હોય તો કૂદી કૂદી જતી હોય હ.
હા જા બખાવા હેડ,
ચાર ચાર દાડા મોર બહુ ભઈ ભઈ કરી રહ્યા હતે.
હું હાલીને આવું. હો હાલીને આવું.
ફટાફટ આવો પછી જજો ગામમાં. ભઈ ભઈ કરી રહ્યા હ, પેલી તો તાકવાય આવતી નહીં કે લાવો આપણે જઈએ, ભાભીને બધું કામકાજ હશે, એકલી હતે.
અરે શું કરે?
આવો આવો ભાઈ, આવો બેહો. શું હેડ્યા આમ તે?
હા, આ કંકુતરી આવવા જતો હતો ગામમાં, ગોપિયા તો જોયો.
એવું કને હાલવા જવા છે?
હા, ગામમાં જવું આપણે સંબંધ છે ને એ હાલવા જવું.
ના ના, હાથવું પડે બધું હાથ.
અને તમે શું કહેવાનું હોય યાર, તમે યાર ઘરના માણસ શું કહેવા આખો દાડ જે જવાનું હોય?
લ્યો, કોઈ ભાઈ તો કોઈ ભગવાન હતે, ભાઈને ખબર પડી જાય.
પણ એમ નહીં, ભાઈને તો કહેવાનું આવે યાર. એક જણું કીધું એટલે પતી ગયું, હાલ કીધું એટલે આવી જવાનું.
તાણ એ તો આવી જાવ, ચિંતા હું ત્યાં કરો તમે તાણ.
હવે તમે આવી જાજો. શું કીધું?
હું આવી જઈએ ચોકણ
લગનમાં આપણા છોકરાના આપણા
હોય તો કોઈને ખબર નહીં.
આ કીધું કે હાલ
લ્યો,
ત્યાં કંકુતરીઓ છપાઈ દીધી, કંકુતરીઓ હાલવા નીકળ્યા તોય તમે અમન ગણ્યા નહીં.
પણ હવે કહેવાનું શું આખો, પણ ઘરના તો કહેવાનું આવે વસ્તુ
અને હવે હવે ચાર દાડામાં અમારું કોમ હ ખોટું. કેમ ઘરના નું કહેવાના આવે તો ઘરના ના ઘરના પેલા કહેવાનું હોય.
તો આવી જવાનું, આવી જવાનું હોય વળી.
તાણ
શું કીધું? બે જણા આવજો.
બતાવજો કંકુતરી બતાવજો.
લો જો, શું કીધું? આવી જાજો.
આવી જાઓ બીજું હું તાન ભાઈ આપણું કોઈ કઈ
આ આ
ના ઘરના શું કહેવા
ના કોઈ.
ડોહા તમે કંકુતરી જો, આ નહીં તમારું નામ કે નહીં મારું નામ, તો એ લગનમાં જવાનું કોઈ મતલબ શું રહ્યો આપણો પછી?
એ તો લખ્યું છે આમ, તમે હરખી જુઓ આમ
હે આમ જોજો તમે.
અરે તને ખબર નહીં, તમને નહીં ખબર પડતી યાર, મોટા હોય તમે નોમ નહીં લખાયું યાર.
હે આપણને આપણે આપણને ડોહા ડોસી નહીં એટલે આપણને બધાને ફેંકી દીધા ને નહીં એટલે આપણે
લખાયું યાર, જુઓ અંદર લખાયું છે તો અંદર.
જો હા બતાવજો તમે.
એટલે નહીં ભાઈ, તમે કને આ કને બનાવ્યું તું ફરમો કને બનાવ્યો તો?
તો આમાં શું ફરમો કોણ બનાવે વળી? બનાવવાળો બનાવે, સપાવાળી
એ તમે ગોમ વાળા વાપરો, આપણો વાપરો.
નોમ નહીં લખ્યું ભાઈ તમે યાર.
સપાવાળે ભૂલ કરી છે તો તું ચેક
હું કહું આ ગોમ વાળા હોય જેને કર્યું હોય એ બધાને કરી ને એ લોકોને તમે તાર લઈ જાઓ ને, તમે તાર પૈણાઈ આવો. અમાર નહીં આબુ, અમાર નહીં આબુ કોઈ.
ના, તમે બે જણા આવજો કીધું. ના રે ના, હવે કીધું એટલે આવજો.
એ માર જેઠાણી તો બહુ પાઈ કૂદી રહી હોય ને, એટલે માર જેઠાણી કહેજો.
એ તો હું એ તો હું સમજાવીશ હો.
શું સમજાવશો તમે? સમજાય તમારું ચાલુ હોત ને તો તારું ત્યાં દશા ના હોત તમે.
ના ના, એ તો હું કહીશ બધું.
ઓહો આ તમે બે ભાઈઓ વિરોધ કરીને આ ભેગા બેઠો તમારા દેરાણા જેઠાણા કેમ રાગ ના હોય?
ના રે ના, પણ
પણ એમ તમારી ભાભી હરખી રહેતી જ નહીં, શું કરવાનું?
પણ ઘરના આખો દાડો કહેવાનું હોય આપણે. તમે કીધું એટલે આવી જજો, મારું મન નહીં રાખો એટલું.
અમે નહીં આવીએ જુઓ તમને કહું, જો મારી જેઠાણી બોલાવા નહીં આવીએ ને તો અમે નહીં.
ના ના, એ તો આવવું પડશે. શું કીધું ભાઈ?
અને આમાં કંકુતરી નોમે નહીં, આ કોક જોશે ને તો અમને કહેશે.
એ તો મારા ભાઈ કીધું એટલે એટલે હવે સમજાવજો કીધું, હું સમજાવજો ભાવ. હું હાલતા વળો કંકુતી હો.
હા રાત્રે જો ચાબા નહીં પીવો, રોટલા બોટલા ખાઈ જો.
લે ના ના, નહીં પીવો હવે, હાલતા ના રે ના, આવી જાય કંકુતી હાલવાની એટલે હાલતા કોઈ.
હારું જી આવો.
એ હારું હો.
એ હારું.
હેડો આ તમે કંકુતરી નોમ નહીં બરોબર? આ બધાને ભેગા કરીને આખા ગામ વાળા પેલા આ તે બધાને બોલાવી બોલાવી આમ દોડી દોડીને બોલાવા જાય તો આપણે હું કોઈ એમના મોર મારી નાખ્યા?
એટલે ભાઈ જવા દેવાનું, જતું કરવાનું,
હે એ ચોક્કસ શેટું ઘર હતું હે?
ચાલ્યા કરે એનું બાપડાનું ચો ચાલે ઘરમાં.
એ ચાલક ના ચાલે, હું તો નહીં આવવાનું, જો તમારે જવું તો જજો, ચોખ્ખી વાત.
ભાઈ હું તો ભાઈ છું તો હું તો ચો જઈએ તાણ, મારે તો જવું પડશે કે તારે આવવું પડશે, ચો જાહો.
ના હું તો નહીં જવાની, તમારે જવું જજો.
એ તો બધું ચાલ્યા કરે, આવવું પડે.
તાણા આ છોકરો, એ છોકરો મને આમ કેમ કાચી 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 કરીને મરી જાય મારા માટે, અને મને ચેવો મારા વગર તો રહેતોય નહીં બરોબર? તો આ આજ વખતે છોકરો મને આમ બોલાવા નહીં આવ્યો, કશું એ નહીં.
એ તો એના બચારા કોમ ના હોય બજારમાં, પેલું શેરવાની બેરવાની બધું લાવવાનું હોય એટલે તાણ
પણ એને તો જોયું નહીં હોય ને ખબર નહીં ના કે આયા વગર નહીં રે. તમારે જો જો મને ખબર પડશે ને ત્યારે મને બોલાયા વગર નહીં રે.
એ તો એને ખબર પડશે એટલે આવશે જ હોય તો કે કાકાને નહીં આયા, શું કારણથી નહીં આયા, કોક તો કારણ હશે ને સમજવું અપાવો.
તાણ
એના હોમું જોઈને જવું પડે આપણે.
એના હોમું જોઈને જવું પડે. પણ ડોહા આવી તો ના હોય. હવે આ કોક જોશે ને તો એમ વિચાર કરશે કે આ નફટ થઈને હેડો આવે કે કંકુતરી નોમ નહીં તોય.
એવું ન હોય તો જે થઈ ગયું થઈ ગયું, કોઈક ઈવન કહેશે, કોઈ આપણું કહેશે નહીં, પડી સમજણ.
પણ આપણને તો કોક કેમ કે નફટ થઈને હેડો આવે.
એવું કોઈ ન હોય, એવું હતું છે.
તમે ડોહા મારું તો કદી ઘરમાં વાપર્યું જ નહીં કશી વાતે. મને તમે જ આ બધી વાતે મને આ બધું મારું બરબાદી બોલા તમે જ બેઠા હતા.
સારું જા હેડ, કોમ કરતી હોય કરી દેજા, મગજ ખાધા વગર અત્યારે જા હેડ.
તાણ જો તમે જવું જોજો, મારે તો આબુ જ નહીં.
તાણ વળી
મારે તો પેલી ગાયના પોણી પઈ આવું જાય.
નોમનો બોમ એમાં ચો નોમની બોમની જરૂર હોય છે. ઘરનો નોમ ના આવે તો સાલવી લેવાનું હોય, એમાં શું રાખવાનું? એવું નોમનું નોમનું હાટું હોય તાણ વળી.
બા, ઓ બા,
બોલ્યા કેમ મુઓ પાડે હ?
પેલી કંકુતરી લાવો જોઉં.
શેની કંકુતરી?
કોની વળી મારા લગનની કંકુતરી
તારા લગનની કંકુતરી હું જોવી હે તારે વળી? શરમાતોય નહીં કંકુતરી જોતે.
જોવી તો પડે કે
જો જોતો રખડવા અને ઘર રે ઘેર હવે તારીખ લેવાઈ જઈએ રખડ્યા વગર. અને આ મુઢું ના વાન ના હરખા ચારા કરાવવાના તાર
હશે તો
થશે થશે. હું વાંચી રહ્યો હો આમાં?
આ બધી વાત ઠીક છે, પણ મારા કાકાનું ને કાકીનું નોમ કેમ નહીં?
એટલે તાર કાકા ને તાર કાકી કો મોર બેઠા હ તે તે ઈયના નોમ નખાવ. આ તાર મામાના ને મમ્મીઓના નોમમાંથી આ આખી કંકુતરી ભરાઈ જઈ હ.
એ તો ભલે ગમે એના નોમ રે, પણ મારા કાકા ને કાકી નહીં આવે તો ઘડી આપણે કશું નહીં થાય.
તારે જો તાર મોમો પરણાવે હ, ભાગ તાર મોમાએ આલ્યો હ, તાર કાકાએ નહીં આલ્યો. એટલે જે ભાગ આલશે ને જે હારું મારા વ્યવહારમાં ઊભું રહેશે ને એનું નામ લખાશે હોય.
પણ મારા કાકા ને કાકી આવશે ને તો જ પૈણવું, નકર પૈણવું નહીં.
હા તે ઓઢો રહેજે.
તે કોઈ વાંધો નહીં, એને બોલાવવા જવું પડશે મારે.
ના એ તે શરમ નહીં આવતી મારા હોમે પડે પાછો.
આ તો સારું સારું કરી મેં કંકુતરી જોઈ, ના જોઈ હોત તો
તારા જ્યારે જોવા તાર કાકીના ખોળામાં બેઠો હોય, ખબર નહીં પડતી તને?
મારે મારા કાકા ને કાકી જોશે.
હો તાર કાકા ને કાકી જોઈશે. એ એ બધું આ મોટાની વાતો હો, તારે નહીં પડવાનું મોટાની વાતોમાં. જા હેડ. અને આ તારા હે આ તારા દોડ સુધાર. પૈણવા ઈ લઈને જાય ને તો લોકો મને કહેશે કે આ ગંગાનો છોકરો હા આવો. ગંગા તો આવડી મોટી થઈને ફરે કે ગામમાં. કાકો ને કાકી, કાકા ને કાકીને કેટલા ત્રણ દાડા વધ્યા હ, હજી આવવાની હુજ પડતી નહીં. ગામમાંથી ખબર નહીં પડી હોય કે લગન લીધા હ અને કાકા ને કાકીનો મંડી પડ્યા હો. તારો બાપ ને તું બે એક જેવા હો. તો હેડે હવે તું પાછો.
હું મારા કાકા ને કાકી હાલત લઈને આવું.
આ જો ને આ કાકા ને કાકી વગર અધૂરા પડી ગયા હા. આ છોકરો ને એનો બાપ જે શી ખબર પેલી કાકી એ શી હું ખવડાવી દીધું હોય ને એ જ ખબર પડતી નહીં. એના વગર તો એને જરાય હુનું હેડતું નહીં, કાચું ખાતા નહીં જરાય. કંટાળી હું તો. જ્યારે જોવો તારા કોકના, હું તો એ જ જોઉં છું કે બધાના ઘેર લગન હોય ને તારા હગાવાળાઓને શી ખબર છે મોઢા ચડીને બેહવાનો વારો આવે. ઘરનું હોય તો એ લોકોને ઘેર આવી જવાનું હોય, એને બોલાવા જો, મનાવા જો, પ્રસંગ આવે તારા જ એને ટણા ચડે. આમ તો બધા બોલતા હોય. ના ના જો હ મોટા ઉપાડે આવા દે ને એને.
એને તો ખબર નહીં પડતી, બધું લગન ને બગન ને બધું કીધું પણ આપણે
કાકી, મારા કાકા છે ગયા?
તાર કાકા હાલત સાપરામ ખાવા બેઠા ને તું ચમ આવ્યો?
હું તમને બોલાવવા આવ્યો.
ચમ અમન બોલાબા?
આવું તો પડશે કે લગનમાં?
હવે તાર મારે અમન કસમ ગણ્યા નહીં, બરોબર? તો કશું નહીં, કંકુતરી નોમ રાખ્યું કશું નહીં. અમે શું કે તું કે હેડ.
એ તો તમને ખબર તો હોય કે પહેલેથી હોય.
પેલા તાર કાકાને બૂમ પાડ, તાર કાકા ખાવા બેઠા, બૂમ પાડ.
કાકા
આ સાપરામ ખાવા બેઠા આયા.
આયા.
હા બેટા, બેસ. ચમ ઉભો બેસ કે
બેહો બેહો, તમે બેહો.
ઓ બેસ, ઓય આવતો રે,
બેસ ભાઈ, બેસ
ના ના, બેહો.
ઓય આવતો રે.
બેસ ભાઈ. ચમ આ શું હતું કે
હેડો ઘેર, આવવાનું નહીં લગનમાં?
હાલ હાલ એ તો આવીશું, શું લે ચિંતા કરી.
હાલ હાલ હેડો.
હું આવીશું, તમે તો એમ કહો ક્યાં ક્યાં કરો, આખો દાડી
પણ અમન કોઈને કશું કીધું નહીં, શું કરવાનું કે ભાઈ,
એ તો તમને ખબર તો હોય કે એવા હી.
આવીશું.
શું કરવાનું કે?
હેડો ઘેર હેડો
આ છોકરાની હાલત તો જો કહું, અને આ લગન દુબળો દસ કરી નાખ્યો છોકરાને.
હેડો. હજુ મારે કપડાં લાવવા નહીં. હું કાકી કાકા આવે ને ત્યાં કપડાં લેવા જવું.
કપડો બપડો તો લઈ આવે તો આવીશું અમે.
પણ તમે હેડો, આપણે બે જણા લેવા જઈએ.
જો અપડ માર વાત,
કાકો ભત્રીજો હંગાત જઈએ, સારું લાગે.
જો અપડ માર વાત, તાર ભાઈબંધને લઈને અને તું લુકડો લઈ આય. જો અમે બકા અમારા અહીં કણ આવીએ અને ખોટું બખાડો થાય, તાર માન સ્વભાવ તો તું જાણ જ છે કે
હવ
એ તો રહેવાનું, પણ તમે હેડો, એ તો અમે સમજાઈ લેવું.
ભાઈ અમે આવીએ એવું નહીં, ના આવીએ એવું નહીં.
ના ના હેડો,
આવીએ ને પાછી બોલો ને ખોટું તમારે ઝઘડો થાય
ખોટું અવસર
તમે નહીં આવો મારે
એવું નહીં કરવું,
આવે ને ખોટું પેલું થાય.
તો પૈણવું જ નહીં.
એવું ન કરાય લ્યા.
તમે આવો હેડો,
પણ તાર મા પાસે ઝઘડો કરશે તો બકા
તમે આવો તો પૈણવું ન પૈણવું જ નહીં.
તાર બાપાને બે બધો ડખો થાય પછી યાર.
હેડો આપણો, હેડો કાકી,
મારે નહીં આબુ, તાર કાકાને લઈને જતો તાર.
હેડો હેડો.
ના, મારે નોમ નહીં, મારે કશું નહીં, મને બસ મારે હવે નહીં આબુ જ નહીં. તારી માએ મને કસમ ગણ્યા નહીં. હું આ તો તારા હોમું જોઉં.
તમે નહીં આવો મારે તો પૈણવું જ નહીં તો.
તારે એવું નહીં કરવાનું, તારે જો તારે તારું હોય ને બધું પતાવરાઈ દેવાનું.
ના ના લે હેડો હેડો, હજુ મારે કપડાં લાવવાના, ખરીદી કરવા જવાનું હજુ.
તાણ ડોહા તમે જો મારે નહીં આબુ.
હવે ઉઠ ઊભી થા, છોકરાનું મન રાખ હેડ.
તાણ આ તો હું આના હોમું
તાણ એને એવા બધું
હેડો, એ તો હું બોલાવા આવ્યો
જોઉં.
હમું નહીં જોવું આપડે.
હું ને હવે.
તાણ
એ તો બોલશી તો આપડે ઘેર આવતું રહેવાની મહો વળી.
પણ હવે મને ખબર હે, તમે જોજો આ ભજવાડ છે જ.
કોઈ હું ભજવાડો, કોઈ કોઈ ના ભજવાડો.
અને આ છોકરો જોજો, એના મોઢા હું જોજો રોયા જેવું થઈ ગયો હ. એટલે એના હોમું જોઈને હું તો આ તો હેડું હેડ.
તાણ હા હેડ
હવે જો અમન તો કોઈ બોલશે ને તમે, હું તો પાછી આવતી રહી.
લેવા જો હે. હવે કેટલું મન મોકતી હશે આમ અધ્ધર થઈને, ના આવું ના આવું કેટલું કરી રહી હશે, મારા છોકરાને કગરાઈ રહી હશે. ઓહો, આ બેહો.
બેહો કાકા.
મહેમાન નહીં તમે તો, મહેમાન હો તમે તો અમારા ઘરના મોટા.
જોજો જો
બેહો લો.
કેટલો કગર્યો તો, પગે પડ્યો તો?
ના, મેં કીધું તરત જ આયા.
તારા ઈયાને કેવું પડે, મોટા ઘરના હોય તો ઈયાને કેવું ના પડે, મોટા ઘરના હોય ઈયાને કેવું પડે ઘેર જઈને તેડવા
તે એમાં આટલું બધું
તે
તેડવા જવું પડે.
તો બોલવાના આવે હ.
તમે ના બોલાવો તો જવું જ પડે ને પછી.
તારે તેડવા જવું પડે ઈયાને સ્પેશિયલ પાંચ મોણા લઈને કરી એવું.
તમે કરી આવું તારા અમે નહીં આયા ને તારે અમે કંકુતરી નામ નહીં લખાયું.
તે ફરમો લખાતો તો તારે આવું પડે કે ખબર ના પડે કે લગન લીધા હ?
એમાં આપણને ના હોય. આ- હમણાં મારા છોકરાના લગન અને હું ના લખાવું, તમે તમે કેટલા સારું બોલો મને.
તારે તે આદમીઓને ખબર પડે, મારે બધાને કહેવા જવાનું હોય.
ચમ આદમીઓને તમે માર જેઠ માર જેઠને તો તમે દબાઈ મારો હો.
હા, મને બદનામ કરી મેલ દીધી હ.
હોવો દ- માર જેઠને તમે આમ ઊંચા લગીને બોલવાય દેતા નહીં.
હા, આવું અભળવાનું હોય મારા લગનના ટાઈમે મારા ઘેર મારા ઘેર હોળીઓ કરવાની હે લગનના દાડે.
તમાર લગન હોય ને તો આવી રીતે ના આમ કૂતરા આવતે ને આવતે ઝોપા કુવાન મેલતા હોય.
તારે આ મારો છોકરો પરણે ને કોઈ ખંટાતું જ નહીં, જેટલા ના જીવ અંદર ના અંદર બળતરા થઈ રહી હ.
તાણા ઈના એના મોઢા સામું જોઈને જ અમે આટલે વાગણે આયા ને તમારું વાગણે અમે તો ના આવીએ.
તારે તારે આ મારા ભાઈએ હગું કરાયું ને કોઈને પોહાણું નહીં કે આ ઓને ચમ માલી કે ગામમાં.
તે તમાર ભાઈએ તો હના માટે હગું કરાયું હો? એમને લાભ મળે છે એટલે. હોવ
હા, શેનો લાભ મળે હોય? શું મારા જોડે હાથ હું મારા ભાઈને આલ દઉં?
હોવ હોવ તમે એમાં હું બોલ્યા?
હું બોલવાનું તો જો
અમે સાચું જ છે ને.
તારે
એમાં ભાઈ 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 ભાઈને તો ચાટવા મળે હે ને હારું એટલે.
ચાટવા મળે હોય તો ચાટે હે ભાઈ, બોલે નહીં ને ભાઈ બોલે ના, ચમ નહીં બોલતો ભાઈ?
તાણ ઓથી રૂપાળી ઘઉંની બોરીઓ અને બાજરીની બોરીઓ જાય એટલે ભાઈ સોય બોલે અને પૈણી આલે એમાં હું નાવાઈ કરે હ.
એ એ તારે નહીં જોવાનું બધું. એ મારા ભાઈઓને હું રાખું ને મારા ભાઈ મને રાખે ને એ બધું તારે ના જોવાનું હોય, એ તું તારું જો.
તાણ તાણ અમાર રૂપાળા તું જો ને તો કરિયાણું તો બાપો લાવી ને હે ને તો હું જોતી હોય હ.
બસ હવે મારા છોકરાને ચડાય નહીં.
ઓવે
એ એ, એ એના મોમા ઘેર રહે, એને ખબર હે બધી.
તાણ અને કંકુતરી નામ નહીં લખાયું નહીં કશી વાતે તો ભાઈ મારે આવવાનું મતલબ કે હજુ આ આ આઈને બેઠા છીએ, હજુ આઈને બેઠા છીએ તો આ જોજે આ હજુ બેઠા
એ તો બેહવું પડે આઈને લખાવું હોય તો. તારું
હારું, બંધ થઈ જાઓ.
છીએ.
હગું જોવા જવાનું તો તારે શું કે કે મારા હગામ ડોહી મારી જઈએ, હગું જોવા ના આઈ એટલું તો બળતરા કરે હારૈયા.
આ ડોસી મારી ગયો તમારે ના હોય તો એને ખબર હો તો નહીં ખબર.
તારે હવે ક્યાં તારા ઘરની ડોસી મારી હતી, ગામની ડોસી મારી, એમાં તારે તો પાસે હોય છોકરાનું હગું હારું નહીં વિચારતી તારે તો અમે તારું નહીં રાખતા.
તાણ એ તો જે જે આપણામાં રાખતા હોય એનું રાખવું પડે, પછી પેલું જવું પડે.
જો આ આ જવાબ આલ.
તાણ
તારે હારામ જવાનું હોય કુંડામાં, એમ નહીં ખબર પડતી કે આપણા ઘરનો છો.
અને તમે તો આવતા ને આવતા આ જો ને તમે અમાર કેવું સ્વાગત કરો છો જોઈએ અમે નહીં દેખાતું.
તારે આપણા ઘરનું હારું વિચારવાનું હોય તો એ આવું બધું વિચારવાનું હોય.
હારું, વડો બંધ થઈ જાઓ.
મારું તો નહીં પણ તમારા દિયરનું એ તમે લગીરે રાખો.
હવે દિયર તો ચો વળી અમારા હ હવે રહ્યા દિયર તો દિયર નો તો જુદું આલ્યું તાના દિયર ચો હું કદી લમણો જ કરે હે ઘર અમે હું ચાલે હું નહીં ચાલતું.
તાણ
આ એના ભાઈ પાંચ પાંચ દાડા સુધી ગોમેત્રા કરે તોય કદી પૂછવા આવે?
એક કામ કરજો, તમે ઊભા થો. તમે હજુ તમે હું અભડો બેહી રહ્યો હો, આમાં દેખતા નહીં તમે. તાણ હેડો ઊભા ઊભા થો આમ.
હારું હારું વાંધો નહીં, જો એમે કોઈ જરૂર નહીં, માર ઘણાય હો.
હજુ જોજો આ હમણાં લગીરે પાવર આવો ને આવો પાવર રાખશો તો કશું નહીં રે.
તારે તમે નહીં આવો તો રેત ના પાવર તો અમાર ઘરનો હોય, તમાર ઘરનો થોડો હોય.
પાવર તો માથું નહીં વિવો લઈને બેઠી હો.
તારે વળી હા તે વિવાહ તો લઈને બેહત ને છે બળતરા થાય આટલી પતી ગયું હવે.
કાકા કાકી ના આવે તો ઘડી મારે પહેરવું નહીં.
એટલે હું કહું વાઢો રહેવાનું તારે મેં ઠગું કર્યું હે.
હું આ હેડોમાં કાકા કાકી ના આવે તો ઘડી કશું ના.
જો હેડ્યો તું. અરે રે, આ છોકરો માર તો જતો રહ્યો ને પેલી પેલા લોકો શીખર શું મારા છોકરાને શીખર કર્યું, માર તો કંટાળો આવ્યો. આ ચાર દાડા વધ્યા લગ્ન ના, આ છોકરા કેવું કરી મેલ્યું જોજે, જતો રે પેલી.